ગોપીઓ આવી કહેવા લાગી, જશોદા તને ખબર છે નંદ બાબા બહુ દાન દે છે ને, એટલે એક બાવો આવ્યો છે, ઝાડની નીચે બેઠો છે, તારા આંગણામાં આવવાની રજા માગે છે. નંદરાણી કહે, મારા આંગણે આવેલું કોઈ આજથી પાછું ન જાય. મંદ મને નંદ બાબાએ કહ્યું છે, આપણા આંગણે જે કોઈ આવે એને દાન દક્ષિણા આપવી છે. ને બાવાજી આવી આંગણામાં સમાધિ લગાવી છે. યશોદા કંચનનો થાળ લઈ આવે છે, બાવાજીને ભિક્ષા આપવા જાય છે. બાવાજી કે, માયા મારે આ ભિક્ષા ન જોઈએ. નંદરાણી કે તમારે कौन सी भिक्षा चाहिए, तुम बोलो, तुम्हारे जो जैसी भिक्षा चाहिए मैं ऐसी भिक्षा दूंगी। मेरे को कोई भिक्षा नहीं चाहिए, तो मेरे को तेरा लाला चाहिए। जशोदा मैया बोले, बाबा जी तुम्हारा भेजा ठिकाने पे है कि नहीं है? मेरा लाला तो छोटा है, डर जाएगा। આમ ભગવાન તો જગતનો નાથ હતો, કૃષ્ણ પરમાત્માને ખબર હતી આજે મા મને બા નહીં લઈ જાય બહાર. જશોદા માને વારંવાર શિવજી સમજાવે છે. એક શિવજીને લાલાને ખબર પડી મા મને બહાર નહીં લે. લાલાએ જોરથી રોડવા માંડ્યું, જોરથી રડવા માંડ્યું. ગોપીઓ આવીને કહેવા માંડી, જશોદા તારો કાનો સાનો નથી રહેતો ને, આ બાવાએ કઈ કામણ કર્યું છે, એટલે આપણે એની પાસે લઈ જઈએ, ચાલ. જશોદા ના પાડે છે, એના ગળે કાળા સર્પ છે, મારો લાલો તો ડરી જાય, એના ભગવા લુગડા છે, આવા મારે પાસે મારે લાલાને નથી લઈ જવો, એના વેશ કેવા છે, મારા લાલાને નજર લાગી જાય. ભગવાન જોરથી રડે છે. ગોપીઓ સમજાવે છે, જશોદા તારો લાલો રોડે છે બહુ ને એનું મુખ લાલ લાલ થઈ ગયું છે. ગોપીઓ સમજાવે છે, એટલે જશોદા માને થાય છે કે લાવ હું તારે સબ ગોપીઓ બોલતી હૈ તો મેં ભી લે જાઉંગી. ऐसे करके वो गोद में उठा के लाई। जशोदा मैया बोली, बाबा जी आप बोलते हैं ने मेरा लाला का दर्शन करना था, मैं ले आई हूँ। તો માધવ અને મહાદેવનું મિલન થયું છે. માધવ મહાદેવને મળ્યા છે, મહાદેવ માધવને મળ્યા ને માધવ મહાદેવને મળ્યા, બંને એકબીજાનું મિલન થયું છે. બંને આંખથી આંખ મિલન થયું, દર્શન કર્યા છે. માને પ્રણામ કરીને જોગી ચાલા, माँ अब मैं कैलाश में जाता हूँ, मैं तेरा लाला का दर्शन करने के लिए आया था। આ બાજુ જશોદામાં સમજી ગયા મહાત્મા કોઈ શિવ જેવા લાગે છે, પણ મને ખબર નથી કે આ શિવ છે કે કોણ છે. જશોદામાં શિવને ઓળખતા નથી, કૃષ્ણ પોતાની ગોદમાં છે એટલે સમાધિ લાગી ગઈ. બ્રહ્મ પર પરબ્રહ્મ પરમાત્મા ગોદમાં છે. એટલે માને જ્ઞાન આવ્યું, અરે રે, આ તો સાક્ષાત શિવજી છે અને મારા લાલાના દર્શન કરવા આવ્યા હતા. હું કેટલી પરમ ભાગ્યશાળી, સાક્ષાત શિવજી આવ્યા. ભગવાન નંદલાલા લાલાને ખબર પડી કે જો માં હમણે જાણશે કે મારા લાલાના દર્શન કરવા શિવ આવ્યા તો આખા જગતની અંદર ફંફેરો થઈ જશે, મારું કાર્ય અધૂરું છે. એટલે માએ જેવો લાલાને હેઠે મૂક્યો, માને વિસ્ફૂર્તિ થઈ ગઈ. માં ભૂલી ગયા, માને ભૂલવણી મૂકી કે કોણ બાવો આવ્યો તો મારા લાલાને નજર ન લાગે એટલે નજર ઉતારો. આ બાજુ નજર ઉતારી છે.